નમસ્કાર મિત્રો, રાવળની દીકરીએ જોરદાર સોંગ ગાયું છે કે ઘણા દાડા તને જોયે થઈ ગયા. મજબૂત સોંગ ગાયું છે. સોંગ તમને સારું જ લાગશે. હું તમને વિડીયો બતાવું તેના પહેલાં જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, હવે તમે વિડીયો જુઓ અને પછી તમે કોમેન્ટ કરજો કે તમને સોંગ કેવું લાગ્યું.
ઘણા દાડા તને જોયે થઈ ગયા, તારી યાદમાં અમે હાવ હુકાઈ ગયા. ઘણા દાડા તને જોયે થઈ ગયા, તારી યાદમાં અમે હાવ હુકાઈ ગયા. જીવું છું કે મરી ગયો એ જાણવું છે, જીવું છું કે મરી ગયો એ જાણવું છે, જીવું છું કે મરી ગયો એ જાણવું છે. તૂટેલા દિલને હજુ કેટલું તોડવું છે? શું કરશો હવે હાલ મારા જોણી થઈ ગયા છો બીજાના.